તું કોણ છાનો,
ક્યા બાત.
મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેત વાળી દયાળી જ માતું,
દયાળી જ માં. આ એક અડધી કડી તો આપણે બધા ગાઈ ન શકીએ આપણી જનતા માટે. ફરી વાર.
મહાહેત વાળી દયાળી જ માતું.
મહાહેત. આહા
સુકા સુવાળી ભીને પોઢી પોતે, પીડા પામું પંડે તજે સ્વાદ તો તે.
આહા આહા.
સુખ માટે કટુ કોણ ખાતું?
ગાઈએ સાથે. મહાહેત વાળી દયાળી જ માં. મોઢે બોલું માં અને મને હાચે જ નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. ઈથી આગળ સરસ મજાનો મને દુહો કે માતૃત્વની આવી અદ્ભુત વાત આ લોક કવિ જ કહી શકે. માં મરે મળદું પડે અને છોરું જો ઉર ચડે તો એને ધાવણ ધાવવા દે થોડી ઘડીઓ ઠાકરા. હાય હાય. એક ત્રાજવામાં તમે લોકને મૂકો, હું આ બીજા ત્રાજવામાં ઉર્દુ શાયર મુનવ્વર રાણાને મૂકું છું. તો એ અંધેરા દેખ તેરા મુંહ કાલા હો ગયા, એ અંધેરા દેખ તેરા મુંહ કાલા હો ગયા, માને આંખે ખોલ લી ઘર મેં ઉજાલા હો ગયા. હા
દઈ છાતી સાથે બચી કોણ લેતું? તાજુ ખાજુ મને કોણ દેતું? મને કોણ મુખે મીઠા ગીત ગાતું?
હા હા. મહાહેત વાળી દયાળી જ
જ માતું.
माँ की जली हुई रोटियों से बहुत शोर मचाया तुमने, माँ की जली हुई रोटियों से बहुत शोर मचाया तुमने, दो शब्द माँ की जली हुई उंगलियों पर भी बोल देते। और बंटवारे की महफिल में छा गया सन्नाटा, बंटवारे की महफिल में छा गया सन्नाटा, जब माँ ने उठकर पूछा कि मैं किसके हिस्से में आई। કોઈ પ્રેમ આંધળો છે, આ 20 વર્ષનો છોકરો કોઈ છોકરીના પ્રેમમાં પડે અને આપણે પ્રેમ આંધળો છે આવું છાપામાં ટાઇટલ વાંચીએ છીએ. હું એક કલાકાર તરીકે એમ માનું છું કે એ જનતાને ખબર પડે કે મારા પેટમાં ઓધાન છે, એને એનું મોઢું ન જોયું હોય, કાળો છે, ધોળો છે, એ ખોડ ખાપણ વાળો છે, છતાંય આ દેશની માં 9-9 મહિના સુધી માથું ન ધોવે ને એને પ્રેમ કરે ને એટલે કહી શકાય પ્રેમ આંધળો છે.
પડું કે ચડો તો ખમ્મા આણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી, પછી કોણ પોતા તણા દૂધ પાતું?
હા હા. હા હા, સાથે ગાઈએ બધા.
મહાહેતવાળી દયાળી જ માતું,
મહાહેતવાળી દયાળી જ મા. મા વિશે ઘણું લખાયું. હે, આપણે બધાએ જે કવિતા બોટાદ કરે, કદાચ એક જ કવિતા લખીને કાંઈ ન લખ્યું હોત તોય અમર થઈ જા કે જનની ની જોડ સખી નહીં જડે રે લો,
જનની જોડ સખી નહીં જડે રે એવા મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ, હે મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, એથી મીઠી છે મોરી માત રે,
એવી ખમા હે જનની ની જોડ સખી નહીં જડે રે.
ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, માના પ્રેમનો પ્રવાહ રે, સરખો માના પ્રેમનો પ્રવાહ રે, જનની જોડ સખી નહીં મળે રે લોલ.
હે એવી આ હું તમને ઉભા રહે ભાઈ, હું થોડી મહેનત એટલે કરાવું છું કે હું સ્વભાવે શિક્ષક છું, એટલે લેસન તો કરાવીશ. અને આ એક જ મંચ એવું હોય કે જ્યાં બેઠા પછી સરસ્વતીના આશીર્વાદને લીધે, નહીતર આ કેબિનેટ મિનિસ્ટરથી માંડી સાંસદ શ્રી, ધારાસભ્યો શ્રી, વિચાર કરો જેને મળવા માટે ગાંધીનગરમાં લાઇનમાં ઊભું રહેવું પડે, એ અમને સાંભળે, અમને પ્રેમ કરે. અટાણે કોઈ કોઈનું નથી સાંભળતું ભાઈ. એવા સમયમાં તમે અમને સાંભળો છો, આ સરસ્વતીનો આશીર્વાદ ન કહેવાય? પાડો તાલી મારા ભાગમાં પેલા.
એટલે આ ગીતો ભૂલાતા જાય છે, ખોવાતા જાય છે. એટલા બધા દેકારાની વચ્ચે નવા કેટલાય ગીતોને મુબારક. આપણે કોઈ સંગીતનો ઓલું નથી કહેતા, પણ વિષય એ છે કે આ તળના અને આ ગીતો 50 50 100 100 વર્ષથી જીવે છે. આના મૂળમાં એક શેરમાંનો જવાબ છે, કોણ જાણે શું નાખ્યું છે આમાં વાટીને, નહીતર આમ જ ખેંચે નહીં આ માટી જ માટીને. આ માટીનું ખેંચાણ છે અને માટીનું ખેંચાણ છે. આ વાત જ્યારે કરતો હોવ ત્યારે મા વિશે એટલી બધી કવિતાઓ લખાણી. અહીં બેઠેલી તમામ જનતાઓને મારા વંદન છે, સ્ત્રીઓને મારા વંદન છે. ઘટના એ છે, પિતા વિશે લખાયું નથી બહુ. આમ ગણો તો સાહિત્યમાં તમે ગોતવા જાઓ તો એક ગાયે તમને એક ગીત અટાણે નહીં યાદ આવે. તમે જુઓ આ બાપ વિશેનું ગીત કયું તો મળશે જ નહીં તમને. તો કારણ કે મારા પિતાશ્રી અહીં બેઠા છે અને અહીંયા બેઠેલા તમામે તમામ દીકરાને કલ્પકભાઈથી.